ગુજરાતમાં માં શિક્ષણ લીધા પછી લાખોની સંખ્યામાં બેરોજગારો છે સરકારી નોકરી તો નથી મળતી પણ ગુજરાતના ના લોકોને ગુજરાત પ્રજાના ટેક્સના પૈસાથી જે ઉદ્યોગોને આપણે સદવડો ને રાહતો આપીએ છીએ એ ઉદ્યોગો પણ ગુજરાત સ્થાનિક યુવાનોને રોજગાર નથી આપતા ગુજરાતના સ્થાનિક યુવાનોને રોજગાર મળે એટલા માટે 75 85% ટકા સ્થાનિક યુવાનોને રોજગાર આપવા માટે સરકાર નો ઓગણીસો નો ઠરાવ છે એનો અમલ કરવાની જવાબદારી સરકારની છે અને એનું બરોબર પાલન થાય એ જોવા માટે આપણું તંત્ર પણ સરકાર પાસે છે રાજ્ય વિધાનસભાની પ્રશ્નોતરીના જવાબમાંથી જે આંકડા મળ્યા છે જે હકીકતો મળી છે એનાથી સ્પષ્ટ થાય છે કે આ સરકારની ગુજરાતના યુવાનોને સ્થાનિક રોજગારી મળે એ માટે કોઈ ઈચ્છા શક્તિ પણ નથી અને ઠરાવો હોવા છતાં એનો અમલ નહીં કરનારા ઉદ્યોગો સામે એ સંસ્થાઓ સામે પગલાં નહીં લેવાને કારણે આપણે અહીંયા કહીએ કે ડબલ એન્જિન સરકાર છે મોસાળમાં માં જમણવાર ને માપીરસનારી આપણા ગુજરાત અને કેન્દ્ર સરકાર હસ્તકના જાહેર સાહસો પણ જારે સ્થાનિક લોકો ને રોજગારી આપવાના પરિપત્ર ને જોડીને થી જાતા હોય ત્યારે એનાથી તમામ જનતા બાબત સુધારવાનું નો હોય કટે અમદાદ અને મહેસાણા જિલ્લામાં છેલ્લા બે વર્ષમાં એટલે કે 2022-23 ના વર્ષમાં કયા કયા હેતુઓ એ સ્થાનિક રોજગારીના પરિપત્ર નું ઉલ્લંઘન કર્યું એ બાબતની પ્રશ્નો કરીને જવાબમાં જે જવાબ મળ્યા છે केंद्र सरकार ने एक अगौ ध्यान संस्थाओं एरपोर्ट ऑथोरिटी ऑफ इंडिया ओएनजीसी स्टील ऑथोरिटी ऑफ इंडिया सेंट्रल वेर हाउस कोर्पोरेशन कोटन कोर्पोरेशन आ केन्द्र सरकार की संस्थाओं पर पंचासी टका स्थानिक रोजगारी आपन नहीं करें एक बजे पालन न करें અને એની સાથે જો સરકારે પગલા લીધા હોય તો બીજા વર્ષે ચોક્કસ પાલન કર્યું હોત પણ અને બે પણ સ્થાનિક રોજગાર નથી આપ્યા એ રીતે ખાનગી કંપનીઓ એ માટે ગુજરાત પ્રાઇવેટ લિમિટેડ હોય ઓલ ઇન્ડિયા હોય કોન્ટેક્ટ કોર્મોલિન હોય કે ટાટા મોટર જેને આપણે કરોડો રૂપિયાની સહાય આપી છે હોન્ડા મોટર સાયકલ હોય બિલેટ હોય આવી એક મોટી મોટી કંપનીઓ જેને આપણે રસ્તા પાણી વીજળી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખૂબ મોટો ફાયદો કરાવીએ છીએ રાહત તો આપીએ છીએ એ ખાનગી કંપનીઓએ પણ સતત બે વર્ષ સુધી સ્થાનિક લોકોને રોજગાર આપ્યો નથી એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર ખાલી પરિપત્રો કરે છે ઠરાવો બહાર પાડે છે પણ એનો અમલવારી થતી નથી આ ઉદ્યોગો આ સંસ્થાઓ એને જોડીને થઈ જાય છે અને યુવાનોને રોજગાર આપવામાં સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે પરિપત્રો અમલ કરાવવામાં સરકાર સરકાર ઉદાસીન છે અને એનું કોઈ પણ જાતનું અમલવારી થતી નથી એ આ જવાબ પરથી ખરીદ થાય છે આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે સાત મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે આ બંને મહાનગરોને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે એ અટકશે અને શહેર સુંદર બનવાની સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું

એવી સત્તાઓ આપી છે કે મેડિકલ કોલેજ હોય નર્સિંગ કોલેજ હોય કે તમામ પ્રકારની ફેકલ્ટીઓ આ યુનિવર્સિટીની અંદર ઓપરેસ કરી છે દાતો સાથ આ યુનિવર્સિટી અન્ય દેશોમાં અન્ય રાજ્યોમાં પણ પોતાની ઇન્સ્ટિટ્યુટ ખોલી રાખ છે દાતો સાથ અન્ય ભાગીદારો સાથે ભાગીદારી પેઢી પણ કરી શકે એટલે કે આમ જોવી તો આજે યુનિવર્સિટી સુધારા વિધેયક બિલ જે છે એમાં ચોક્કસપણે સરકાર દ્વારા ફાયદો પહોંચાડવા ચોક્કસ આ બિલ છે જેમાં મારા ડીડબલ્યુએસ ના વિદ્યાર્થી એસસી એસટી લઘુમતીના મારા ઓબીસી ના કે કોરી સમાજ કે ઠાકોર સમાજના વિદ્યાર્થીઓને આ બિલની અંદર કોઈ 33% રિઝર્વેશન આપવાની વાત કરવામાં નથી આ બિલની અંદર પછાત સમાજના ગુજરાતના વિદ્યાર્થીઓ છે જે અલગ અલગ શરૂ કરવા યુનિવર્સિટી એમાં ફી માફી આપવાની કોઈ આ બિલની અંદર જોગવાઈ કરવામાં નથી આવી એટલે કે આ બિલ જે લઈને આવ્યા છે માન્ય શ્રી એ પોતાના અદાણી અંબાણી ઉદ્યોગપતિઓને

આ લોકો એટલી બધી છે જે સામાન્ય ગનના વિદ્યાર્થીઓ છે ગરીબ છે મારા કોઈ સમાજના યુનિવર્સિટી જે છે સરકારી યુનિવર્સિટી તો આજે એની હાલત બદતર હાલત કરી નાખી છે પોતા પ્રોફેસરો નથી તજજ્ઞ પ્રોફેસરો નથી અને જે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક ખૂબ જ ધગધરીત થઈ ગયેલું છે ગાંધીજીએ પણ મારા ભાવનગર યુનિવર્સિટીમાં સામરદાસ કોલેજમાં અભ્યાસ કર્યો હતો એ જ અભ્યાસ સામરદાસ કોલેજમાં રહીને હોસ્ટેલમાં રહીને અભ્યાસ મહાત્મા ગાંધીજીએ કર્યો હતો આજે પણ એ હોસ્ટેલ એ જ અવસ્થામાં છે જે એકસો ત્રીસ વર્ષ પહેલા એ હોસ્ટેલ બની હતી એમાં કોઈ સુધારો કરવામાં નથી આવ્યો એટલે કે જે સરકારી યુનિવર્સિટી છે સરકારી કોલેજો છે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આજે તમે જોઈ રહ્યા છો તો ખૂબ જ હજારિત થઈ ગયું છે